નર્મદા જિલ્લામાં મુશળધાર વરસાદ વરસ્યો. તિલકવાડા, સાગબારા, ડેડીયાપાડા, નાંદોદમાં વરસાદ વરસી રહ્યો છે. તિલકવાડામાં 5.47 ઈંચ તો ગરુડેશ્વરમાં 2.5 ઈંચ વરસાદ પડ્યો છે. નાંદોદમાં 6.81 ઈંચ, ડેડીયાપાડામાં 4.61 ઈંચ વરસાદ વરસ્યો તો સાગબારામાં પણ 4.80 ઈંચ વરસાદ ખાબક્યો છે. સારા વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો નર્મદા જિલ્લામાં પણ મુશળધાર વરસાદનું આગમન. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયેશ ફોનલાઈન પર. જયેશ, નર્મદા જિલ્લામાં પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તાર એવા છે કે જ્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા. શું માહિતી, હાલમાં કેવો માહોલ?
ચોક્કસ વત્સલ, કહી શકાય કે જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે અને હવામાન વિભાગે જણાવ્યું છે કે હવે સમગ્ર ભારતમાં ચોમાસું બેસી ગયું હોય તેવું વાતાવરણ બની ગયું છે, ત્યારે નર્મદા જિલ્લા પણ તેનામાંથી બાકાત નથી અને નર્મદા જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને તેને કારણે વાતાવરણમાં ઠંડક તો પ્રસરી જ છે, પરંતુ જે ખેડૂતોએ બિયારણ રોપ્યું હતું તે માટે ખેડૂતો માટે આજે વરસાદ છે એ વરસાદ કાચા સોના સમાન સાબિત થઈ રહ્યો છે અને તેને જ કારણે જે નર્મદા જિલ્લો છે, પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતો નર્મદા જિલ્લો છે, તેમાં વાતાવરણ પણ ખૂબ જ આહલાદક બનવા ઉપરાંત ખેડૂતોમાં પણ અધકેરી ખુશીનું વાતાવરણ હાલ જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ જયેશ, માહિતી બદલ આભાર. તો નર્મદા જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. ભારે વરસાદના પગલે પાણી પાણીના દ્રશ્યો સર્જાયા છે, તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. આ તરફ